તો કેમ હો ડાયરો, રામે રામ બધાયને. આજના વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જગન્નાથની Rathyatra જોવા અને આપણી સાથે છે આપણા ભાઈબંધ કેવલભાઈ પણ આવેલા છે Rathyatra જોવા માટે. અને અત્યારે અહીંયા જો પોલીસની કેટલી બધી સિક્યોરિટી છે, ફૂલ એટલે ફૂલ. મજા આવે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
આદરણીય રાજેન્દ્રસિંહજી રાણાના સ્વાગત માટે પાર્થભાઈ જોશી.
તો મિત્રો, જો અહીંયા કૌશિકભાઈ બાંભણિયા મળી ગયા, દર વર્ષે હોય જ છે Rathyatra માં.
બસ ભાઈ, જય જગન્નાથ બધાને.
જય જગન્નાથ.
ભાઈ ભાઈ સરસ મજાને બ્લોગિંગ ચેનલ શરૂ કરી છે ને બ્લોગ બનાવે છે તમારા માટે સરસ મજાના, અને ઘરે બેઠા અત્યારે તો ભગવાન જગન્નાથની યાત્રા દેખાડે છે. તો પ્લીઝ ભાઈ, એક નાની એવી અપીલ છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટની અંદર જય જગન્નાથ લખી નાખો.
તો મિત્રો, જો હવે અહીંથી Rathyatra ની શરૂઆત થઈ ગઈ છે. જો આ છે પહેલી ગાડી અને પછી અહીં સાઈડથી બધી ગાડીઓ જો આવે છે લાઈનમાં અને હાથી ને બધું સાઈડમાં ચાલુ થઈ ગયું છે અત્યારે. જો અહીંયા તમે જોઈ શકતા હશો, અત્યારે આવી ગયો છે હાથી. અને આ સાઈડ હવે થઈ ગઈ છે ચાલુ Rathyatra. અને મિત્રો, હવે તમે જોઈ શકો છો આ સાઈડ ઘોડા ને એવું બધું આવી ગયેલું છે. હવે Rathyatra ની શરૂઆત થઈ ગઈ છે અને આપણે તમને બતાવતા જઈએ બધું. જો આ ટેમ્પા ને એવું બધું છે, બધામાં અલગ અલગ વસ્તુ ને એવું રાખેલું છે. જો આમાં પેલામાં ગદા છે અને આ સાઈડ જોવો તમે ત્રિશુલ છે ને અને પાછળ પણ છે. જો આ હળ, આમાં હળ ને એવું છે. અને આ સાઈડ જો રોકેટ, આ સાઈડ બધું અલગ અલગ વસ્તુઓ છે. આ સાઈડ તમે જોઈ શકો. અને Rathyatra ચાલુ થઈ ગઈ છે અને તમને સંપૂર્ણ Rathyatra દેખાડવાની છે. જો આ સાઈડ તમે લાઈન જોઈ શકતા છો, કવડી મોટી લાઈન છે. જો તમે આ. અને મિત્રો, આ આવી ગઈ છે રેલગાડી, રોડ ઉપર ચાલે. અને જો અને આ સાઈડ તમે જોવો, નાના નાના મિકી માઉસ ને એવું બધું પણ છે. અને આ ભાઈઓની કાંઈક મોજ જ જે અલગ છે, તમે જોઈ શકો છો. ફૂલ મોજમાં છે અને ડાન્સ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, અલગ અલગ બધી પ્રવૃત્તિને એવું બધું કરી રહ્યા છે, લાકડીને એવું ફેરવી રહ્યા છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અલગ જ તે જો તમે શ્રીફળ માથા પર મેક્યું છે અને કોડ છે, તમે જોઈ શકો છો અત્યારે અહીંયા. જય જગન્નાથ. તો મિત્રો, તમે જોવો, આ સાઈડ રાવણ ને એ બધા આવી ગયા છે. જો અહીંયા રાવણ છે, આ સાઈડ તમે જોઈ શકો છો રાવણ છે અહીંયા. અને જો અહીંયા રામ છે, એ રામ અહીંયા રાવણને જો બાણ મારે છે. જો અહીંયા તમે જોઈ શકતા છો, રાવણને બાણ મારી રહ્યો છે. જો રાવણ છે અહીંયા. અને જો યુદ્ધ ચાલે છે અહીંયા અત્યારે. આ રીતના આગળ તમે અહીંયા જોઈ શકતા હશો, બધું અલગ અલગ ટ્રેક્ટર છે, જોઈ લો તમે, ફૂલ મોજ કરી રહ્યા છે. અને આ સાઈડ જોવો તમે મિત્રો, બધું અલગ અલગ રીતનું બાપા સીતારામ છે. અને આ સાઈડ જોવો તમે, કૃષ્ણ ભગવાન બેઠા, બધું અલગ અલગ ટ્રેક્ટરમાં હોય છે. સેવા પણ કરી રહ્યા છે અહીંયા જોવો મિત્રો. મિત્રો જોવો, હવે અહીંથી એક નંબરનો ટ્રક ચાલુ થઈ ગયો છે. એક નંબરનો ટ્રક આવી ગયો છે અને પાછો તમે લાઈન જોઈ શકતા હશો, ત્યાં લગીન લાઈન છે, તમને સંપૂર્ણ બતાવી દઉં. જો મિત્રો, અલગ અલગ બધા અહીંયા જો લાઈવ હવન ચાલી રહ્યો છે Rathyatra નો અલગ અલગ. અને વરસાદ પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. 5 નંબરનો ટ્રક આવી ગયો છે.
જો ટ્રેન આવી ગઈ છે, કંઈક અલગ જ છે. આ સાઈડ જો બધા જોઈ લો તમે, બધા ફૂલે ફૂલમાં. અને આ ફ્રી રોપા વિતરણ કરે છે અહીંયા. જો તમે આ સાઈડ તમે જોઈ શકતા છો. આ 8 નંબરનો ટ્રક આવી ગયો છે ખોડિયાર માતાનો. અને મિત્રો આ છે 9 નંબરનો ટ્રક. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીરે ધીરે. જો તમે મિત્રો તમે જોઈ શકતા છો કેદારનાથ મંદિર છે આમાં. અને આ સાઈડ જો પોલીસ પણ સાથે સાથે જ હોય છે. અને 11 નંબરનો ટ્રક આવી ગયો છે. 11 નંબરનો ટ્રક, આ છે 12 નંબરનો ટ્રક, આ છે 19 નંબરનો ટ્રક. અને મિત્રો તમે અહીંયા જો અંદર જોઈ શકતા હશો, જો આ રીતનો ટ્રક છે. આ છે 20 નંબરનો ટ્રક. અને મિત્રો જો તમે આમાં જોઈ શકતા છો મિકી માઉસ. મિત્રો આ છે રથ ખીચડી, જો બધાને ફ્રીમાં ખીચડી વિતરણ કરે છે. જો મિત્રો અહીંયા કીર્તન ને એવું ચાલુ છે. જો તમે જોઈ શકતા હશો, તમે જોઈ શકો છો શ્રવણ કેવો મસ્તીનો છે. તો આ 41 નંબરનો ટ્રક આવી ગયો છે ઓપરેશન સિંદૂર માટે. જો ને આ છે 33 નો. મિત્રો જો આ ટ્રક પણ આવી ગયો છે. લાઈનમાં ટ્રક આવતા જાય છે બધા, જોઈ શકો છો. ટ્રક આવી ગયો છે.
તમે જોઈ શકો છો બધા લોકોને જે રથયાત્રામાં જોડાયેલા હોય એને અહીંયા જો સાઈઝ પાઈ છે. જો અહીંયા જો બધાને સાઈઝ આપી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. અને જો તમે અહીંયા બધી સાઈડ જોઈ શકો છો. અને આ છે 53 નંબરનો ટ્રક અત્યારે આવી ગયો છે, જો તમે જોઈ શકતા હશો. અને આ છે 54 નંબરનો ટ્રક, જોઈ શકો છો. આજે ફૂલે ફૂલ ટ્રકની લાઈન અહીંયા ચાલુ છે, તમે અહીંયા સંપૂર્ણ બતાવી તમે જોઈ લો તમે અહીંયા. અને આ છે 46 નંબરનો ટ્રક, જો બધા આવી રહ્યા છે. જો અહીંયા નાના નાના બાળકો, મિત્રો વરસાદ પણ ચાલુ છે. આગળ જો બધાને પાણી વિતરણ કરે. આ છે 60 નંબર. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પાણીની સેવા, પાણીની બોટલ આપી રહ્યા છે, બધાને સેવા કરી રહ્યા છે. જો તમે જોઈ શકો છો કેવી સેવા કરી રહ્યા છે. મિત્રો આ છે 71 નંબરનો ટ્રક અત્યારે આવી ગયો છે, 71 નંબરનો ટ્રક.
ધીરે ધીરે આમ જશું આપણે. આ છે 75 નંબરનો ટ્રક અત્યારે આવી ગયો છે. અને મિત્રો કુલ 75 જેટલા ટ્રક છે. બાકી તો હવે ટ્રક ને એવું તો પૂરું થઈ ગયું છે. હવે જો ખાલી પોલીસની ગાડીઓને એવું બધું છે. અને આજે રથ તો બહુ પાછળ હશે, તો આપણે હવે ડાયરેક્ટ તમને રથના દર્શન કરાવી દઈએ. જો મિત્રો અત્યારે હવે રથ આવી ગયો છે અને હવે તમને રથના દર્શન કરાવી દઉં. અને વરસાદ પણ અત્યારે ચાલુ છે, એટલે જો તમે સિક્યુરિટી જોઈ શકો છો, ફૂલે ફૂલ સિક્યુરિટી છે. અંદર તો આપણે નહીં જઈ શકીએ, ફૂલ ગળદી છે, તો એના કારણે તમે અહીંથી જ તે દર્શન કરી લ્યો જગન્નાથ ભગવાનના. જોઈ અહીંથી દર્શન કરી લ્યો. જય જગન્નાથ. ફૂલ ફૂલ ટ્રાફિક
મિત્રોને કે તમારું વાહન લ્યો ઝડપથી આગળ.
ટ્રાફિક થઈ ગઈ છે. અને આ સાઈડ હવે પ્રસાદી આપે છે, તો હવે આપણે પ્રસાદી લઈ લઈએ. તો જો આપણે જગન્નાથ ભગવાનની પ્રસાદી લઈ અને મિત્રો હવે અને મિત્રો તમે સિક્યુરિટી માટે જોઈ શકો છો, કાંઈ બસ મુસીબત ન આવે. જોઈ લો, બધી ફૂલ સિક્યુરિટી સાથે જ તે Rathyatra નીકળે છે, જોઈ શકો છો. અને મિત્રો હવે અહીંયા સંપૂર્ણ Rathyatra પૂરી થાય છે. હવે તો ખાલી પાછળ પોલીસ કર્મીની એની ગાડીઓને એવું જ છે, અને બાકી અહીંયા સંપૂર્ણ Rathyatra પૂર્ણ થાય છે. મિત્રો જગન્નાથ ભગવાનની સંપૂર્ણ Rathyatra પૂરી થઈ ગઈ છે. અને મિત્રો જો આપણે પ્રસાદી લઈ લીધી છે. અને મિત્રો હવે આજનો બ્લોગ અહીંયા જ તે પૂરો કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો મિત્રો અત્યારે વરસાદ પણ આવી રહ્યો છે ધીરે ધીરે, પણ છતાંય તમને સંપૂર્ણ Rathyatra દેખાડી દીધી છે. અને હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ.